ગુડ મોર્નિંગ, નમસ્કાર, कीअं आहियो मड़े? I hope मड़े ठीक हूंदा, मड़े मस्त हूंदा, मड़े मजा में हूंदा। <laughs> थी मुंहिंजी मॉर्निंग वड़वा काया में। त लास्ट नवरात्रि वारो वीडियो त नेरे हूं ना, उनमें एंड में ई चयो आऊं वीडियो एडिट करियां थी ने अपलोड करियां थी। आराम केनी त केनी, न का पोइ नेरिबो। पण मूंखे निंदर नथी अचे, आऊं जागां थी। त हाणे सवार सवार जो पोर में ते वड़वा काया में अचींदी सोत मातृश्री ने नमन। <laughs> मम्मी मूंखे हले ॾिनो दुकान ते, वेन बाई दुकान ते, त भाई वेना था दुकान ते। दुकान ते वेना थी राशन पाणी गिनला करे, छाय दूध दही तेल खाबो, घर का खाबो अज 2 ॾींहं पुठियां। चलो भाई, ही असांजे वड़वा काया जो नज़ारो ॾिसी सघो था। This is our Vadva Kaya वाला। हाय सिद्धार्थ। <laughs> ચાલો ભાઈ, ગિની કેડો आई વેપાર અને 2 ॾींहं पुठियां गाम में पधारे आई आऊं। એટલે મિલી વઈ મૂંખે બેપड़ियूं मुंहिंजूं, त बेपड़ियूं मूंखे वेरे वधा मेड़ाओ करे ने ई। तो अभी मैं जा रहा हूँ घर पे, ने घरे वञी आई राशन पाणी ॾिनी तारे खाधो पंदो। तो पण मूंखे आएगी पई है घरे वञी थोड़ा खाला मिलता, पण वांधो नहीं। ए मुग वेड़ जाना, वेड़ जाना। આજે વડે આવી ઈ જતા મમ્મી શ્રી। વાંધો નહીં, વીડિયો ચાલુ કરે છે ને વેડે નહીં। हाँ, ई રહ્યો આજો રાશન પાણી। ક્યો વ્લોગ હે બ્યો કે રે બોલે બોલે કોણ હે? હું કોરો જે પછી નથી નો પડે ભલા હું ઘરે અચી પુઠિયા ખબર પઈ દોઢ અસી નવાસી માની માની તો ઘણા જ વયું, પણ શાક વગેરે જે સમય તે થેર્યો ગેસ પૂરો। હાણે બારે થી ચલ બાપા લકડી કેડી વઈ પોસેલી વઈ। મમ્મી વેચારે હેરાન થયા તા। હિન કે આઈ કી હોડા ખડ કે હુન ખડ કે ડાટઈ એન હોતે ખડ કે હોતે ડાટઈ હોડા ખડ કે હોતે ડાટઈ વિધી। હાણે હે નવી ખડ કરે તે સોતાઈ ભાયડા નહીં એ ભલે એકડી દોક ડાટી વિધ જોજ ના પોય। હલો ઓય હે ભલે વેલી હે કર જતા નહીં રો હેડાઈ દોખઈ ચલ આઈન કુર કા લાવ પાયો હે હલો કુર કા લાવ પાયો આઈન
<laughs>
માચી ફોન આઈન કુર કા લાવ પાયો તે
બંધ કર.
નેર આઈન આઈન ઈ જાહેર જાહેર પેટ ચો ઈ લાઈવ ડેમો કે ઈ સાગી એનજી વડી ભેણ 7 8 6 7 વારે વડી એનકે એતરો કોન નડલો બા હેતે કોલે તે ખણે એનકે ફેરે તે કોલે તે એનકે ખણે ઈ મુગે મારે તો હેતે ઈ એતે મારે ई जी है ने, ई मेरे पेनी ॾिसंदा नी, मेरे न्याय कंदा पेनी। नहीं तू। भा भेण जो रिश्तो अहिड़ो जो ने। हैं?
मैडम सोता है।
आ वत ॾिनू खॾ के, हाणे वॾो ॿई खॾ कंदी। आ मस्त लॻंदी ने। त ज वीडियो केंजे न न केंजे। न केंजे, भले घरे लोक।
केन तो लोकल फोन।
कोरचे मोई फोन कीधो?
लोकल।
तो वटि क्यों है?
16 Pro Max.
16 Pro Max એટલે જ મુझे ફોન કે લોકલ જાય તો ને. ચાટી ગીની ખમ તો વટા. હા, त બપોરે ખાધો અને ખાઈ પીને ફાઇનલી પોઈ વ્લોગ ને મેં એડિટ કરીને પોઈ મૂકે નિંદર આવી ચીંતી કરે કરીને બહુ વાગે. પોઈ એન પુઠિયા ફૂટેજ ન હૂંદો. હા, તો લેટે આરામ કયો. અને હાણે અજ વञे जो પ્રોગ્રામ है, પણ અજ સॼે કચ્છ में વરસાદ है. લગભગ ॿ टे ठिकाणे વર્દી કેન્સલ પણ થઈ વઈ. પણ અસીં પોઈ ઘરધણી खे फ़ोन कयो કે બાપા કેન રીતે, त चयो ना વર્દી ફાઇનલ है અને અહીંયા અચો ને પાંજો પ્રોગ્રામ ફિક્સ જ है ને हेॾा વરસાદ न आहे. त અॼु પાણ खे વञिणो जो आहे ગઢપાદર. સો વરસાદ અસાંજે ગામ में પણ आहे અને જેકો ॿिया रिदमिस्ट आहिनि મુંહિંજા ઉન जे ગામ में પણ વરસાદ आहे. त हाणे उथी वई आहियां એટલે थियां फ्रेश અને વરસાદ પણ आहे અને હું પણ થકેલી પણ આહિયાં. એટલે અॼु આઉં રેડી थींदी आहियां પ્રૉપર મિનિમલ. <laughs> અॼु નવરાત્રી न आहे એટલે જો મૂંખે કી વધારે મેકઅપ કે એસેસરીઝ કી પહેરણી ખપે. અॼु પાણ સિમ્પલ આઉટફિટ, સિમ્પલ લુક. ચલો ભાઈ, 5 મિનિટ में રેડી થઈ ગયો અને પોઈ પા નિકરો પ્રોગ્રામ में. ફાઇનલી આઉં અહીંયા રેડી અને थी तो ગચ મોડો. સો કી ના નેરો ई ગલો જેકો રિવીલિંગ हो તે આઉં થોડુંક જુગાડ કરે હાલ ફિલહાલ હાલતો થઈએ તો મોડું એટલે ત્યાં પટ્ટો હોય છॾिયો હોય, સેફ્ટી પિનથી અટેચ કયો હોય. અને હાવર મૂંખે ई ज કપડાં સોચ્યા કોલા કે કપડાં નવા આહિનિ, સો કિથે પહેરાણી નવરાત્રી में ન પહેરાણા સરખા, त ચાલો અॼु ई ज પહેરેલો. ને हेॾा ई ગલો ગચ હિંગ ઇતની ખોલો એટલે અॼु ई નેકલેસ પહેર્યો, ન કસે ન પહેર્યા. ને બાકી મોં તે કી કયો ન, લિપસ્ટિક કઈ ખાલી, મથો પણ સમજાયો ન. અને વિને થઈ રહ્યો સમય, સો ચલો. બાર આય વરસાદ, ગાડી આય રેડી અને અસીં વઞો તા પ્રોગ્રામ में. हो જાય ગાડી કરી ત્યાં. અસીં નિકરે આહિयूं ને ઊભા આહિयूं हिते ગઢસીસા કિસાન ચોકડી તે. નેરે સઘો તા ही રામદેવ ટી હાઉસ, ही અસાંજી જે. त ગઢસીસા ऐं કિસાન ચોકડી તે કॾहिं પણ પુॼો त રામદેવ ટી હાઉસ તે ज़रूर हिकिड़ी મુલાકાત ઘિનજા. हिते आंखे चांहि, नाश्तो, कॉफ़ी, कोल्ड ड्रिंक्स जेको आंखे खपंदो मिड़े मिली वेंदो। अने ही होटल 99% 24 કલાક ખુલી જ વેતી। સો ज़रूर थी અચીજા ને અસીં વઞો તા પ્રોગ્રામ में। ને हिते चो 5 मिनट उभा रहियूं, चाय बाय पीऊं। असांजे घर जी चाय, <laughs> असांजी जाई होटल। नेरो ये लोकेशन अने ओॾा डायरेक्ट सीधो किशन चौकड़ी है, त्रे रस्ता। सो ज़रूर थी पधारजो। <laughs> अने सामे जय भोले, जय भोले आइसक्रीम, हाँ जय भोलेनाथ आइसक्रीम पार्लर, हाँ नेरो आइन अचे ता चाय वाला। पुजी आया आहियूं गढ़पादर अने कीअं करे न असां हिते पुॻा आहियूं। रस्ते में वरसात, तहिड़ा रस्ता अने तहिड़ो असीं हिते वाट जेको भुला आहियूं, तहिड़ो नेटवर्क इशू जेको असां प्रॉपरली कीअं कयूं, करंट लोकेशन मां कयूं, गूगल मैप मथे नेरियूं, हालत ख़राब थई है। <clears throat> ने फाइनली पुजी आया आहियूं अने हाणे बसि पुजी ने होॾा स्टेज नेरे आयासीं ने करे जो डायरेक्ट चालू। त जमणो त मूंखे आहे न, रिदम स्मार्ट वॼाइण महिल चए था क असीं जमिया न आहियूं, जमणो जमी जो आहे पर वांधो न, देवकी बेन चालू करे विझो, हिकिड़ो राउंड पूरो थिए पोइ पाण जमबो, वांधो न आहे। त कोलाक हाणे समय साचवीणो पवंदो, पब्लिक मिड़े हिते आहे त राउंड चालू पण करणो पवंदो। सो पहले करिए राउंड चालू अने पोइ हिकिड़े राउंड पुठियां मिड़े जमंदा। त हाल फ़िलहाल त एवर हिते वेठा आहियूं, जो फ्रेश थी न अने मम्मी खे आहे डायबिटीज़ એટલે એની खे जमी ला करे खपे। सो मम्मी खाली हिकिड़ा एवर जमंदा जंहिं थी गोरियूं खाई सघे। बाकी आऊं अने भा ने होॾा मिड़े रिदम सेट करियन था, मिड़े लॻाइयन था साउंड सिस्टम ने। सो चलो। नवरात्रि में अञा थोड़ो सोचियो ते कि व्लॉग बनाई थी, हिते प्रोग्राम में समूरो भुली वई आहियां। राउंड हिकिड़ो पहिलो थियो अने वरसाद जो त माहौल आहे, जां ख़बर जे। हिकिड़ो राउंड थियो पूरो अने इन पुठियां नाश्ता पाणी कया अने ॿियो राउंड शुरू थियो। ॿियो राउंड शुरू थियो એટલે पोइ वरसाद जे लीधे ऑडियंस पण थोड़ी ओछी हुई। सो प्रोग्राम करायो त वेलो बंद, वेलो એટલે કે કેટલા થઈ બા, કેટલા વાગ્યા?
4:30 વાગે।
4:30 વાગે જી। ने असीं बस ओॾाणी पेमेंट करे ने ओॾाणी निकिरियासीं ने हाणे गाम गढ़पादर गाम जस्ट छॾियो आहे, ती करे ने अॼु पंहिंजो प्रोग्राम थियो पूरो। अने हाणे वञूं था असीं घरे, आहियूं रस्ते में ने मैप नेरे गिना।
क्या बात है।
कानूड़ा काकरी न मार मारो जीव जावे, ए जीव जावे ने मारो प्राण जावे, प्राण जावे।
એન છોકરી એટલે આની હાઈ સ્કેલ નથી.
ખમો આજી ગાલ.
હા, એન છોકરી જેટલી ને એન છોકરી જેટલી આની હાઈ સ્કેલ નથી. હા.
કનૈયા કાકરી ન માર, મારો જીવ જાવે. કનૈયા કાકરી ન માર, મારો જીવ જાવે. વાહ. त असीं उभा आहियूं होटल ते, चाय पाणी पी माड़ू, एॾा भींडा कुमार थधो पीअंदा। त उभा आहियूं असीं अंजार होटल ते, अने ई वीडियोज़ अमुक बा में शूट कया ई नेरे ते, त इन थ्रू ई प्रोग्राम नेरे सघो था। अने ई मिणे वीडियो अपलोड थींदा इंस्टाग्राम ते। क्यो ग्राम? इंस्टाग्राम।
इंस्टाग्राम।
जी, ताई नेरे सकदा, Devki Buchiya करे आईडी है। सो आके इच्छा वे नेरे जी, सोने जी, तो देखना।
चल।
अने ये हूँ मैं। થઈ વઈ હે નપટ સવાર ને બાર જો વ્યૂ હોય નેરી સઘો તા, હે? ને તાઈ કેટલો મસ્ત વ્યૂ હે. અને ये ખત્રી તરા, ખત્રી તરા વટે પુગાયું, ડીંહું ઉગે આયો હે. અને રસ્તે में સ્ટોપ કિથે કયો ના હે, બસ ખાલી અંજાર ઉભા હુઆસીં। सो चलो। देख, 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 मेरा मगज देख। <laughs> असीं भुज उभा हुआसीं, भुज उभा हुआसीं, भुज आउं धीरू खे मिलई आयां, ऐं आउं शूट कयां थी त भुली वई आयां, ठीक है, पर चोंते भुली वई आयां, असीं भुज उभा हुआसीं। भला आउं थोड़ी बे टेंशन में गया, मूंखे જરાક પેમેન્ટ જો થોડો ઇશુ हो, त में ઇશુ એટલે કે ऑनलाइन ટ્રાન્ઝેક્શન कीअं करणो हो, त में જરાક મગજ તને ઉતરી વઈ ॻाल्हि, अने मेड़ो करने उभा हुआसीं, त इन में मगज ते उतरी वई ॻाल्हि, त I am sorry. थी हाणे इंसान पात्र, इंसान, सॉरी, इंसान पात्र कोरा, इंसान मात्र भूलने पात्र। ओ, आई पेंट। ए वो। हलो, हाणे असांजी निपट गाड़ी वञे थी टापो टाप। अने
ई
ही गेम में वेण लगे थो।
कोण है?
प्रेम जंगल, जंगल कोरा, प्रेम चंदन ना झाड़। इनके की आए?
के की?
आगले की। हे दुआ गुजर दादा। ये असांजा गंगा जी। पुजे असीं फाइनली घरे। अने ऊ घरे कोई वे के ना वे, पण ही असांजी कलूटी बाई वे। हेलो, ही गाल चोल धोखे वी। एडा मणे जी अञा ईज पियो है। ने असीं वासी ना ॾोढी घरे। 10 थी वधारे ॾींहं थिया असीं घरे ज नहीं। प्रोग्राम थी पाछा वरो એટલે ई हालत वे थी। अने आउं तो ओरिजिनल जोको आहियां एज़ it is ई ज रहां व्लॉग्स में। की पण एडिट करेलो, कंहिं रीते फिल्टर करे ने की कहूँ के લાઈફ મુંજી વાતારી એડો કી નતો હોય, રિયલિટી જોકો વેતી ઈ જ મુંજી લાઈફ આય, જોકો આઉં આ સાથે શેર કરિયાં તી. त સવાર જો इन रीते कीं વી નેરે સગો તા અને ઘર जी હાલત પણ અહીં નેરાયો. અસીં લગભગ 15-20 ॾींहं थिया ઘરે નહીં ને પપ્પાની પણ એની જે થોડીક એવર હાલ ફિલહાલ કમકાજ में બિઝી આहीं, સો ई પણ ઘરે નતા વે, નકર મૂં ભેરો પ્રોગ્રામ में 100% વેજ મિણકી જોકો ઓળખदा હૂંદા એની ખબર હૂંદી. અને જો કે વાંધો ન આય, ભગવાન जी મહેરબાની थी ભા પણ હાણે 19-20 વરે જો થઈ વિયો આય, સો ई મૂં ભેરો બાપા વાંગી જ ઊભો આય, ગાડી આગલે હલે, ઢોલ વજાए અને મુંજો પ્રોટેક્ટર થઈને ઊભો આય. અને મમ્મીની કે ડાયાબિટીસ હે ને છતાંય ઘર સંભાળીએ, મૂંખે સંભાળીએ ને પ્રોગ્રામ में મૂં સાથે હલે, મૂં ભેગા જ વે. સો ભગવાન એની ત્રોઈ જીવણે કે સોખી રાખે, એની કડે છાલ નજર ન લગે અને ઈ અહીં તડે અહીંયા. બસ અસાંજી ઘર અને અસાંજી મોર્નિંગ. અઞા त અંદર રૂમ में આકે આઉં વાતારી ન કે અસીં અચીને તે નવરાત્રી में સામાન કી પિયો હે, રૂમ કી પિયો હે, પર જો કે સારો હે, હેવર ભલે મણે ફેડેલો પિયો હે, પર દિવાળી અચી તી એટલે સાફ સફાઈ કરે में અચીંદી મજા. त ई પણ આકે જર્ની નવી નેરલા કરે મિલદી. હેવર આકે નેરલા મિલ્યો નવરાત્રી અને પ્રોગ્રામ સિરીઝ, અને હાણે આકે નેરલા મિલદી દિવાળી સિરીઝ. એ સિરીઝ જ થઈ ને કહો, <laughs> રોજ અલગ અલગ કી કેણું, એ સિરીઝ જ થઈ એકડે ટોપિક માથે. સો હાણે આઉં પુજે વઈ ઘરે, હાણે આઉં કરે કિના ચેન્જ, અચી વના પાછી મુંજે કમ્ફર્ટેબલ લુક में, અને પોઈ देखते हैं કોર હોતા है। અને હા, ગેસ કાલ થઈ રહ્યો પૂરો ને આજ મેં થકેલા આયું, ફાધર શ્રી ઘરે આઈના ગેસ ભરેલા કરે વઞણું પવંદો, ગેસ ખોલો હૂંદો 5 ખન વગે સુંધી, त નેરિયું અચ કોર થીએ તો. આઉં કરે કેડો ચેન્જ ને અચી વઈ પાછી મુંજી કુટિયા में, જેતે મૂંખે દુનિયા में ખપે છેડી त ખણી વઞો, મૂંખે ઉતે મજા ન અચે જેટલી મજા હિતે અચે તી. ઉતે પુજે વઈ આઉં અને હાણે બસ કરી આરામ. त ઈં કરે અજ જો ॾींहुं થયો પૂરો. Thanks for watching. ખુશ રહ્યો, ખેલતા રહ્યો અને લાઈફ में કંઈક નવો નવો કંદા રહ્યો, વિચારીંદા રહ્યો. Thank you so much.